શિયાળાની ઋતુ થાય એટલે તમને અડદિયા નામનો શબ્દ સાંભળવા મળશે. અડદિયા શબ્દ સાંભળતા જ આપણા મોઢામાંથી પાણી નીકળી જાય છે. એમાં પણ અત્યારે અડદિયાની સિઝન અત્યારે પૂર બહારમાં ખીલી છે. આજે અમે તમને એક એવા અડદિયા વિશે જણાવીશું કે જેનું નામ સાંભળતા જ તમને પણ અડદિયા ખાવાનું મન થઈ જશે. રાજકોટની Centraljail દ્વારા બનાવવામાં આવતા અડદિયા સમગ્ર સૌરાષ્ટ્રમાં જ નહીં પણ અન્ય શહેરોમાં પણ પ્રખ્યાત છે. રાજકોટ સેન્ટ્રલ જેલના કેદીઓ દ્વારા અડદિયા બનાવવામાં આવે છે અને તેનું વેચાણ કરવામાં આવે છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
અડદિયા છે એ બનાવવામાં આવે છે, કેટલા સમયથી બનાવવામાં આવે છે અને કેટલો સમય કામગીરી ચાલે છે અને હાલ આ કેટલો બનાવ્યા છે અત્યાર સુધી?
હમ, અ, જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારો માસ બને છે, પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આશરે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિ પ્રતિસાદ મળે છે. ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ, અ, શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ અ, નફો હોય છે સરકારી રીતે, અને ગામ કરતાં આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે. ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એનો, ચારસો ચાલીસ ભાવ છે. અને અડદિયા અમારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રોડ ઉપર જે અમારું ભજીયા હાઉસ છે ત્યાં મળે છે. ઉદ્યોગમાં સાઠથી સિત્તેર કેદીઓ કામ કરીએ છીએ, જેમાં વણાટ ખાતું છે, ફરસાણ બેકરી છે, અ, પછી કાર્પેન્ટર સુથારી કામ કરવામાં આવે છે, એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાઠથી સિત્તેર જેટલા કેદીઓ કામ કરે છે.
આ વેચાણ બાદની જે રકમ આવતી હોય છે સાહેબ, એનો ઉપયોગ કઈ રીતે?
અ, વેચાણ બાદની રકમ એ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને કેદીઓના હિત માટે આ પૈસા વાપરવામાં આવે છે. આ આપણી જેલની પ્રિમાઇસીસની બહાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવાડ રોડ ઉપર ભજીયા હાઉસ છે જેલનું, ત્યાં આગળ અડદિયા વેચવામાં આવે છે.
Okay okay.
રખાભાઈ છે અને હું અહીંયા દસ બાર વર્ષથી કામ કરું છું જેલમાં બેકરી વિભાગમાં, અને અડદિયા અમે બનાવવા અને અહીંયા આવીને મેં શીખા કામ, સજા પડી પછી કામ બેકરીમાં આપ્યું, પછી કામ શીખા અને કામકાજ અડદિયા બનાવતા અમે શીખા, ફરસાણ બનાવતા શીખા.
કામની
અને અમે અડદિયા બનાવી એમાં અમે ચૌદ કિલો લોટ નાખી અને ખાંડ નાખી ચૌદ કિલો અને ઘી નાખી તજ છ ગ્રામ નાખી, સૂંઠ પાવડર પાંચસો પાંચસો ગ્રામ નાખી અને અડદિયા કાજુ બદામ એક કિલો પાંચસો ગ્રામ, એક કિલો પાંચસો ગ્રામ કાજુ અને બદામ નાખી અને વગેરે ગુંદ કણી પાંચ કિલો ઉપર અને અંદાજે બધી વસ્તુ નાખીને અમે અડદિયા બનાવી છીએ.
કેટલા કેવડા બોક્સ બનાવો છો કે કેટલા?
પાંચસો ગ્રામ પાંચસો ગ્રામના અમે બોક્સ બનાવી અડદિયાના અને વેચાણ કરી છીએ અમે જેલની અંદર.
પાંચસો ગ્રામ.
અમે મુલાકાત તમારા ફેમિલી આવ્યો હોય તો લખાવીએ કે નાસ્તો અને મુલાકાત અમે બહાર સેલરૂમ કેચાર કેન્દ્ર કેન્દ્ર સેલરૂમ વેચાણ કેન્દ્ર છે અમારે અહીંયા અને કાલાવડ ભજીયા હાઉસ છે અહીંયા અમે વેચાણ કરી છીએ.
Okay done.